ગત વર્ષે ખાડીપુરે 1.5 લાખ લોકોને બાનમાં લીધા હતા. આ સ્થિતિ પાછળ 50,000 ઝીંગા તળાવ સહિતના દબાણોની ખાડીની વહન ક્ષમતા ગટર જેવી થઈ ગઈ છે. પાણી મીંઢોળા નદીમાં જવાને બદલે ખાડીમાં જઈ રહેણાંક વિસ્તારમાં બેક મારતું. માવાણીએ તંત્રની ઢીલી નીતિ સામે જણાવ્યું કે પત્ર તો હાલ લખવો પડ્યો, પરંતુ ખાડી મામલે તો 6 મહિના પહેલા પ્રભારી મંત્રી કનુ દેસાઈ, સૌરભ પારઘી, કમિશનર સહિતના અધિકારીઓ શાસકો થયેલી બેઠકમાં ઝીંગા તળાવના દબાણો દૂર કરવા તાકીદ કરી. ત્યારે કમિશનર શાલિની અગ્રવાલે પણ પાલિકાના મેન પાવર મશીનરી ફાળવવા કલેક્ટરને કહ્યું હતું. શાસકોએ પણ આ દબાણો દૂર તો કરવા પડશે તેમ સ્પષ્ટ કહી દીધું, પરંતુ હજુ સુધી કોઈ નિવેડો આવ્યો નથી. ડેપ્યુટી કમિશનર નિધિ સિવચ 2થી 3 વખત સ્થિતિ વિઝિટ કરી. મીંઢોળા નદીના મુખ પાસે તથા ભીમપોર પાસે આવેલા ઝીંગા તળાવની પાણીનો પ્રવાહ અવરોધાય છે. મુકેશ ગુરવ, Divyang News, Surat.
Surat જિલ્લાના ઓલપાડ, ચોર્યાસી અને મજુરાના જે શહેરી વિસ્તાર છે એ ડીએલઆરના સરકારના વિભાગ દ્વારા 16,000 સરકારી વીંગા જમીનો ઉપર આ દબાણ કરી દેવામાં આવ્યું છે. છેલ્લા 10 વર્ષથી સ્થાનિક સરપંચો હોય, તાલુકા પંચાયતના સભ્યો હોય કે કોંગ્રેસ પક્ષ દ્વારા પણ વિધાનસભા સુધી વારંવાર વહીવટી તંત્રને રજૂઆત કરીને સમગ્ર સુરત શહેરના હિતમાં, જિલ્લાના લોકોના હિતમાં આ સરકારી જમીન ઉપર જેના સાચા માલિક સરકાર પોતે હોવા છતાં પણ આ દબાણોના કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં એના પાકને નુકસાન થાય છે. ભૂતકાળમાં મામલતદાર ઓફિસ ઓલપાડ હોય, ન્યાયતંત્ર હોય, એ ઓફિસોમાં પણ પાણી ભરાઈ જવાના બનાવ બન્યા હતા. ગયા વર્ષે પણ શહેરી વિસ્તારની ખાડીના પૂર આવવાનું કારણ એ મેયરશ્રીના પત્ર દ્વારા સ્પષ્ટ દેખાઈ આવે છે. ત્યાં ખાડીની આજુબાજુમાં અને જે પાણીનો નિકાલ કરવાની જે વ્યવસ્થા છે, સેના ખાડી, તેના ખાડી, ખાડી કે તાપી નદીમાંથી જે સરકારી સમુદ્રમાં પાણી જતું હોય એને અવરોધ રૂપ જો કોઈ હોય તો આ ઝીંગાના તળાવો છે, આના કારણે પૂર આવે છે. છેલ્લા 30 વર્ષથી જ્યારે ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન, મહાનગરપાલિકામાં પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન અને વહીવટી તંત્ર સામાન્ય દબાણ સરકારી દૂર કરતું હોય તો મોટા પ્રમાણે એનો દેખાડો કરે અને દૂર કરવામાં આવે છે, પરંતુ 16,000 સરકારી ઝીંગા ઉપર જ્યાં દબાણ હોય તો તંત્ર કેમ એને દૂર કરતું નથી? અને આ ભૂપેન્દ્રભાઈ પટેલનું બુલડોઝર સુરતમાં ઝીંગાના તળાવ આવે ત્યાં જ કેમ અટકી જાય છે એ સ્પષ્ટ સમજ પડતી નથી. માન્ય મેયરશ્રીને વિનંતી કરીએ કે તમારા હૈયે જો સુરત શહેરના લોકોનું હિત હોય અને ભવિષ્યમાં ચોમાસું દર વર્ષે આવવાનું છે તો ચોમાસામાં ખાડીપુર ફરીવાર ના આવે અને લોકો, સુરતના લોકો આનો ભોગ ન બને તો તાત્કાલિક અસરથી ચોમાસાની શરૂઆત થતી છે આ સરકારી તંત્ર ઉપર મહાનગરપાલિકાનું તમામ તંત્ર, કલેક્ટરશ્રીનું તમામ તંત્ર અને તાલુકા કક્ષાના મામલતદારનું તમામ તંત્ર આ લોકોના હિતમાં અને સરકારના હિતમાં પગલાં લે અને ફરીવાર આવી ઘટના ન બને પૂરની, એના માટે આપના દ્વારા આ તંત્રશ્રીને વિનંતી કરીએ છીએ, સરકારને વિનંતી કરીએ અને મેયરશ્રીને પણ વિનંતી કરીએ કે તમારે પત્ર લખવાનો ન હોય, તમારે કામગીરી કરીને લોકોના હિતમાં નિર્ણય કરવાનો હોય, એટલી વિનંતી આપના માધ્યમથી કરવામાં.